જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ અમૃત પુષ્પ વિતરણ કેન્દ્ર ચલાલા ભાવેશભાઈ ઠુમ્મર અમૃત પુષ્પ ના સેવન થી ખુબ સરસ રિઝલ્ટ મળ્યું છે દાદા આવ્યા છે એમની સાથે વાતચીત કરીએ દાદા ક્યુ ગામ મારું ગામ લીયા પદ્ધતિ બરાબર તમારું આખું નામ જણાવો શાંતિભાઈ ગોવિંદભાઈ રામાણી બરાબર હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા મારા માટે લઈ ગયો હતો મારા ઘરના માટે લઈ ગયો તમારે શું તકલીફ હતી કાકા મને સુગર ની અને હૃદય ની બ્લોક છે હવે તમારે સુગર કેટલું હતું સુગર મારે ત્રણસો હતું બરાબર હવે એના હિસાબે તમારા શરીર ની અંદર

તબકારો નો પ્રશ્ન થાવો જોઈએ એમાં કેટલો સુધારો છે એમાં અત્યારે સો ટકા બરાબર એટલે એ પ્રશ્નો રેડી કે થવા જોઈએ એટલે એટલે એકદમ પરફેક્ટ ઈ તમારે સો સો ટકા રીતે મળી મળી બરાબર હવે બીજા દર્દી જે તમારા મિસિસ છે એને શું તકલીફ હતી એને કિડની ડેમેજ થઈ ગઈ છે હા એટલે બે કિડની ડેમેજ હતી બે એક તો હાવ બંધ જ હતી એક ફેલ છે અને બીજી બીજી 50% અંદર હતી એટલે ડોક્ટર 40% જેવું એટલે એને ક્રિએટિનાઇન કેટલા આવતા હતા એટલે એને 6 ઉપર આવતા હતા બરાબર હવે એના હિસાબે એને શું શું તકલીફ હતી એને કે ભાઈ એને કે જો રાંધી એક ની કોઈ ખાઈ એક ની તો હાલી એક ની અને હાલે એટલે શ્વાસ ચડે અને રૂપ ઉલટી રૂપ કણ એવું બધું સાથે એટલે આ પીડા કેટલા ટાઈમથી આ પીડા લગભગ પીડા પાંચક વર્ષથી વધારે હતી બરાબર હવે ત્યાર પછી આપણે એને કેટલે બોટલનું સેવન થયું એને એની મારી આરોપ બે બોટલનું નું સેવન હવે અત્યારે આજની તારીખે એના કિડની ના હિસાબે જે તકલીફ શરીર હતી એમાં ક્યાં ક્યાં સુધારા થયા અત્યારે ઘણો સુધારો છે એ હાલી બીજાને બીજા શ્વાસ લેવા દૂધ લેવા આવું તો જઈએ કે છે બરાબર અને શેરીમાં બેહવા જવું તો જઈએ કે છે બધા ઘરના કામ છ ઉપર હતા કેટલા ટૂંક રાહત ઉપર છે ટકાવારી તો ઠીક છે જે કામ જ નતા કરી એને બદલે બધું અત્યારે કરી શકે છે અને ક્રિએટી નાઇન પણ કિડની લેવલ માં આવતી જાય બરાબર ને ખુબ કૃપા થઈ ગઈ ભગવાન તો તમારો ફોન નંબર જણાવો આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની જાણકારી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જાણકારી આપજો જય દ્વારકાધીશ જય જય ગુરુ મહારાજ જય ગુરુ મહારાજ જય દાન મહારાજ જય